આજે બનાવીશું એકદમ ટેસ્ટી નાસ્તો અને એ પણ વધેલા ભાતમાંથી. તો સૌથી પહેલાં 2 ચમચી બેસન લઈ એમાં થોડું પાણી નાખી આવો સરસ મજાનો ઘોળ બનાવીશું. હવે 2થી 3 બાફેલા બટેકાને મેશ કરી તેમાં લીલું મરચું ઝીણું સમારીને એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને એડ કરીશું. થોડી કોથમીર નાખીશું અને નાની વાટકી જેટલી ખારી શીંગનો ભૂકો નાખીશું. હવે એક વાટકી જેટલા મમરા નાખીશું અને આ મિક્સિંગ બાઉલમાં આપણે વધેલા ભાતને એડ કરીશું. તો અહીં મારી પાસે એક વાટકી જેટલા ભાત છે. આ ભાતને એડ કર્યા પછી થોડા ચીલી ફ્લેક્સ અને તૈયાર કરેલા બેસનનો ઘોળ એડ કરીશું. અહીં સ્વાદ પ્રમાણે આપણે મીઠું, થોડી હળદર અને થોડું ધાણા જીરું નાખીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ નાખીશું. ગરમ મસાલો અહીંયા ખૂબ જ સરસ ફ્લેવર આપે છે અને ખૂબ જ સરસ લાગે છે, તો પ્લીઝ સ્કીપ ન કરશો, કેમ કે ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. હવે થોડો આમચૂર પાવડર 1 ચમચી જેટલો અને બધું જ મસ્ત મિક્સ કરી લઈએ. તૈયાર કરેલ મિશ્રણમાંથી આ રીતે થોડો મસાલો લઈ અને ટિક્કીનો શેપ આપી કટલેસ તૈયાર કરી લઈએ. ગેસ પર નોનસ્ટિક પેન મૂકી તેમાં 3થી 4 ચમચા તેલ લઈ અને બધી જ કટલેસને આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ અને આ રીતે તૈયાર થયેલી કટલેસને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરી લઈએ. એકદમ જોરદાર અને ટેસ્ટી બને છે. કોઈ પણને પીરસશો ખબર નહીં પડે કે વધેલા ભાતમાંથી બનાવીને તૈયાર કરેલી છે. બજારમાંથી ખરીદીને લાવ્યા હોય એવો જ સરસ સ્વાદ આવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ફૂલ વિડીયો લિંક નીચે આપેલી છે, તો please watch, like, share and subscribe.